Bhavnagar શહેરમાં ગઈકાલે શહેરી વિકાસ વર્ષ 2025ના bhavnagar શહેરના વિકાસના 20 વર્ષ અંતર્ગત bhavnagar મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગઈકાલે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ 19 મેયર અને 24 જેટલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનોએ જે વિકાસ કર્યો છે તેના સન્માન સમારંભ ગોઠવવામાં આવ્યો હતો. પરંતુ મીડિયા દ્વારા ગઈકાલે આ કાર્યક્રમમાં હાજર રહેલા કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાને 20 વર્ષમાં શું વિકાસ થયો તેના સવાલો પૂછતા ફરી Nimuben Bambhaniya પત્રકારોના સવાલના જવાબ ન આપી શક્યા અને ચાલતી પકડી હતી. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. Bhavnagar શહેર જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી ભાજપ દ્વારા વિકાસ વિકાસ વિકાસની વાતો કરવામાં આવે છે. થોડા દિવસ પહેલાં જ વિકાસના 11 વર્ષ જે પીએમ જે છે તેને 11 વર્ષ પૂરા થતા હોય તેની એક પ્રેસ કોન્ફરન્સ ગોઠવવામાં આવી હતી અને bhavnagarના વિકાસોની વાત કરવામાં આવી હતી. ત્યારે પણ bhavnagarના જાગૃત પત્રકારો દ્વારા કેન્દ્રીય મંત્રી છે Nimuben Bambhaniya તથા bhavnagar શહેર ભાજપના પ્રમુખ છે તેમને પણ સવાલ પૂછવામાં આવ્યો હતો કે શું 11 વર્ષમાં તમે વિકાસ કર્યો છે, તેનો કોઈ જવાબ આપી ન શક્યા હતા અને કેન્દ્રીય મંત્રી Nimuben Bambhaniya જે છે તે ચાલુ પત્રકાર પરિષદ છોડીને ચાલતી પકડી હતી. તેવો જ એક બનાવ ગઈકાલે પણ સામે આવ્યો છે. વિગતે તેની વાત કરીએ તો bhavnagar શહેરમાં 20 વર્ષ વિકાસના થીમ ઉપર એક કોર્પોરેશન દ્વારા ગઈકાલે ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં bhavnagar શહેરના પૂર્વ એટલે કે પૂર્વ 19 જેટલા મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના 24 જેટલા જે ચેરમેનો જે રહી ચૂક્યા છે તેમણે bhavnagarનો વિકાસ કર્યો છે, જેને લઈને તેમનું સન્માન સમારંભનો એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં bhavnagarના મેયર, bhavnagarના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ કાર્યક્રમમાં કોર્પોરેશનના જે કર્મચારીઓ છે તેને ચાલુ ફરજ દરમિયાન કોર્પોરેશનના ડ્રેસમાં જ આવવાનો આદેશ કરવામાં આવ્યો હતો, તેઓ પણ મોટી સંખ્યામાં આવ્યા હતા. સાથે જ આંગણવાડીના બહેનો પણ મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે આંગણવાડીના જે બહેનો છે, કર્મચારીઓ છે તે આ કાર્યક્રમ છોડીને આમાંથી ચાલ્યા ગયા હતા. તે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જે બહેનો છે તેમને ઊભું થવાનું કહેતા આંગણવાડીના તમામ જે કર્મચારીઓ છે તેઓ પણ કાર્યક્રમ છોડીને વયા ગયા હતા. કાર્યક્રમમાં વાત કરવામાં આવે તો 20 વર્ષમાં જે bhavnagarમાં જે વિકાસ કરવામાં આવ્યો છે તેની વાતો કરવામાં આવી હતી. ભાવનગરની કોર્પોરેશનની આગામી ચૂંટણી હવે નજીકના દિવસોમાં આવી રહી છે. અંદરો અંદરનો જે ખટરાગ છે તેને ટાળવાના લઈને આ જે કાર્યક્રમ છે તે ગોઠવવામાં આવ્યો હોય તેવું અમારા ભાજપના જે સૂત્રો છે તેવું કહી રહ્યા છે. પરંતુ જ્યારે નિમુબેન બાંભણિયાને આ કાર્યક્રમ પતી ગયો ત્યારબાદ પત્રકારો દ્વારા સવાલ કરવામાં આવ્યો હતો કે 20 વર્ષની જે આપ વાત કરો છો, શું ભાવનગરની વિકાસની પરિભાષા શું હોય? ત્યારે વિકાસની પરિભાષા બાબતે Nimuben બાંભણિયાએ કહ્યું હતું કે અમે ભાવનગરમાં બાગ બગીચા બનાવ્યા છે, ફ્લાયઓવર બનાવ્યા છે, રોડ રસ્તા બનાવ્યા છે. ત્યારબાદ બીજો સવાલ Nimuben બાંભણિયાને પૂછવામાં આવ્યો હતો કે 20 વર્ષ પહેલા ભાવનગરની પરિસ્થિતિ શું હતી અને 20 વર્ષ બાદ આજે શું ભાવનગરની પરિસ્થિતિ છે? ત્યારે Nimuben Bambhaniya પત્રકારોના સવાલનો કોઈ જવાબ નહોતા આપી શક્યા અને ફરી એકવાર ચાલતી પકડી હતી. આ કાર્યક્રમમાં સ્ટેજ ઉપર પૂર્વ ભાજપના મેયર જે પારુલબેન ત્રિવેદી છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા, તેમનું પણ સન્માન થયું હતું. કાર્યક્રમ પત્યા બાદ જે પારુલબેન છે તેઓ પણ ભાજપ ઉપર બગડ્યા હતા. હાલ તેઓ કોંગ્રેસમાં છે અને તેમણે કહ્યું હતું કે 20 વર્ષમાં કોઈ કામ જ નથી થયા. આ ભાવનગરના કમિશનર અને મેયર મારી સાથે આવે, ભાવનગરના અનેક એવા પ્રોજેક્ટો છે મોટા મોટા જે ભાવનગરમાંથી ચાલ્યા ગયા છે. સાથે જ તેમણે કહ્યું હતું કે આવાસ યોજના છે એક વર્ષ પહેલાં જ જે બનેલા છે તે ખખડધજ થઈ ગયા છે. કયા મોઢે ભાજપ વિકાસની વાતો કરે છે? જો વાત કરવામાં આવે તો ગઈકાલના કાર્યક્રમમાં શહેર ભાજપના જે પ્રમુખ છે કુમાર શાહ તે પણ નારાજ હોય તેવું દેખાઈ રહ્યું હતું. કુમાર શાહને 2-3 વાર સ્ટેજ ઉપરથી નામ લેવામાં આવ્યું છતાં પણ તેઓ ઊભા નહોતા થતા સન્માન માટે. જ્યારે કુમાર શાહ કાર્યક્રમના સ્થળે અંદર આવ્યા ત્યારે પણ તેઓ પબ્લિકની હરોળની જે સીટ છે તેમાં બેસી ગયા હતા. ભાજપના આગેવાન તેમને લેવા આવ્યા ત્યારે પણ નહોતા ગયા, પરંતુ ત્યારબાદ ઉપરથી સ્ટેજ ઉપરથી આદેશ થતા bhavnagar કોર્પોરેશનના જે ડેપ્યુટી કમિશનર છે રાવળ, તેઓ તેમને લેવા આવ્યા હતા અને ત્યારબાદ તેઓ સ્ટેજ ઉપર ગયા હતા. આ કાર્યક્રમમાં ચર્ચાનો વિષય એ પણ બન્યો હતો કે બંને ધારાસભ્યો છે તેઓ પણ ગેરહાજર રહ્યા હતા. તેવું કહેવામાં આવ્યું છે કે જે બંને ધારાસભ્યો છે તેમને મિટિંગ હોય માટે તેઓ હાજર નહોતા રહ્યા. હવે તે તો ચર્ચાનો વિષય છે, મિટિંગ હતી તે માટે હાજર નથી રહ્યા કે શું? સાથે જ પરસોત્તમ સોલંકીનું પણ અમને શુભેચ્છા સંદેશો મળ્યો છે તેવું પણ કહેવામાં આવ્યું હતું. થોડા દિવસ પહેલાં જ bhavnagar ભાજપમાં એટલો આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે કે મંત્રી પરસોત્તમ સોલંકી દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે Nimuben Bambhaniya છે જે સાંસદ સભ્ય તે મારા કાર્યક્રમમાં હાજર નથી રહ્યા, તેનાથી તે નારાજ હોય તેવું જણાવ્યું હતું. જો વિકાસની જ વાતો કરતા હોય તો આ નેતાઓને અમારે કહેવું છે, bhavnagar જે છે તે ભાંગતું bhavnagar કહેવાય છે. ભાવનગરમાં અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ છે તે આવેલું છે. એક સમય હતો કે જ્યારે એક મહિનામાં 15થી 20-20 જેટલા જહાજો છે તે અહીંયા ભંગાવા માટે આવતા હતા, પરંતુ આજે એવો દિવસ છે કે અલંગમાં માત્ર 2 થી 3 શિપો આવે છે. ભાવનગરનો હીરા ઉદ્યોગની વાત કરવામાં આવે તો આ ભાંગતા ભાવનગરમાં હીરા ઉદ્યોગ છે તેઓ પણ અહીંયાથી હિજરત કરી ગયા છે અને સુરત સ્થાયી થઈ ગયા છે. વાત કરવામાં આવે ભાવનગરના રી રોલિંગ મિલ ઉદ્યોગની, સિહોરમાં મોટો ઉદ્યોગ આવેલો છે, તે એક સમયે 100થી 150 જેટલી રી રોલિંગ મિલ હતી, પરંતુ આજના સમયે માત્ર 12 જેટલી રી રોલિંગ મિલો છે તે શરૂ હાલતમાં છે. આવા અનેક ભાવનગરના ઉદ્યોગો છે, પરંતુ ભાવનગરના જે આ મહાજનો છે તે પણ ચૂપકીદી સેવી લીધી છે. ભાવનગરનો મહાજન ભાવનગરના પ્રશ્નો બાબતે બોલવા તૈયાર નથી. ભાવનગરનું એરપોર્ટ છે તે પણ હવે બંધ થવાની પરિસ્થિતિમાં છે. કોઈ ફ્લાઇટ આ ભાંગતા ભાવનગરમાં હાલમાં આવતી નથી, પરંતુ મહાજનોને બીક લાગે છે કે સત્તાની સામે જો અમે બોલશું તો લોકો જે છે તે અમને સત્તાની સામે અમે બોલીશું તો લોકો છે અથવા તો જે આ ભાજપના નેતાઓ છે તેનો તેમને ડર લાગી રહ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. ભાવનગરમાં વિકાસ વિકાસ વિકાસની માત્ર વાતો થાય છે, પરંતુ ભાવનગરમાં જો વાત કરવામાં આવે તો 20 વર્ષમાં છેલ્લા ભાવનગરની આપણે વાત કરીએ તો ભાવનગરમાં છેલ્લા 20 વર્ષની અંદર કોઈ મોટો ઉદ્યોગ નથી આવ્યો. આલ્કો ગેસ ડાઉન જે ભાવનગરનું હતું, જેને નામના લેવાતી હતી, તે આલ્કો એસ ડાઉન પણ બંધ થઈ ગયું છે. ભાવનગરમાં એસબીઆઈની રિજનલ ઓફિસ આવેલી હતી, તે પણ 20 વર્ષમાં બંધ થઈ ગઈ છે. ભાવનગરમાં જો વાત કરવામાં આવે તો એરપોર્ટ છે તે પણ બંધ થઈ ગયું છે. એમ્સ જે છે તે રાજકોટના બદલે ભાવનગરમાં આવી શકે તેવી પૂરેપૂરી શક્યતા હતી. bhavnagar નજીક જે જીથરી આવેલું છે ત્યાં એમ્સ બનાવી શકાય તેવી પૂરેપૂરી સંભાવના હતી, પણ એમ્સ પણ તે ભાવનગરને ના મળી શક્યું. સાથે જ જો વાત કરીએ તો રિલાયન્સની જે રિફાઇનરી છે તે પણ ભાવનગરના કુડા નજીક આવવાની હતી, તે પણ ભાવનગરના નેતાઓના પાપે ના આવી શકી. સાથે જ bhavnagar શહેરના કોર્પોરેશનના 20 વોર્ડ હતા, તેના વધવા જોઈએ તેના બદલે તેના 13 વોર્ડ થઈ ગયા છે સીમાંકન જે છે તેના લીધે થઈને. સીએનજી ટર્મિનલની વાત કરીએ કે વિશ્વનું સૌથી મોટું સીએનજી ટર્મિનલ bhavnagar ખાતે બનવાનું હતું, તેના પણ હાલ કોઈ ઠેકાણા નથી. 7 વર્ષ થઈ ગયા છે જ્યારે તેની જાહેરાત મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કરી હતી, પરંતુ તેના પણ કોઈ ઠેકાણા નથી. સાથે જ વાત કરીએ તો 35 વર્ષ પહેલાં કલ્પસર યોજનાની વાત કરવામાં આવી હતી. 1985માંથી તેની વાત છે. આશરે કરોડો રૂપિયા તેના સર્વે પાછળ ખર્ચાઈ ગયા છે, પરંતુ કલ્પસર યોજના પણ હજી સુધી સાકાર નથી થઈ શકી. વાત કરવામાં આવે તો ઘોઘાની અંદર 2019માં સી ડેલિગેશન પ્લાન્ટ બનાવવાનો હતો, એટલે કે ઘોઘા જે દરિયાકાંઠો છે ત્યાં ખારા પાણીને મીઠું પાણી બને તેની માટે સી ડેલિગેશન પ્લાન્ટની પણ જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આજ સુધી વર્ષો વીતી ગયા, તેની પણ કોઈ આ જે રાજકીય નેતાઓ છે તે લાવી નથી શક્યા. જેમ્સ એન્ડ જ્વેલરી પાર્કની વાત કરવામાં આવી હતી, તે પણ ભાવનગરમાં નથી બની શક્યું. સાથે જ અલંગમાં શિપ બ્રેકિંગ યાર્ડ તો છે, પરંતુ શિપ બિલ્ડિંગ યાર્ડ પણ બનાવવાનું હતું, જેને લઈને જે મજૂરો છે તે પલાયન થઈ જતા હોય છે કામ ન મળવાને લીધે, તો તેને મજૂરી મળી રહે તે માટે તેનું પણ નિર્માણ કરવાનું હતું, પરંતુ તેના પણ કોઈ ઠેકાણા નથી. ગાડીઓનું સ્ક્રેપ યાર્ડ, સૌથી મોટું ઇન્ડિયાનું સ્ક્રેપ યાર્ડ જે છે તે ભાવનગરમાં બનવાની વાત હતી, પરંતુ તેના પણ હજી કોઈ ઠેકાણા નથી. સાથે જ bhavnagar તારાપુર બ્રોડગેજ લાઇનની પણ વાત હતી, તેનો પણ કોઈ ઠેકાણો નથી. bhavnagar સુરત રેલવે લાઇનની છેલ્લા 30 વર્ષથી માંગ છે, તેનો પણ કોઈ ઠેકાણા નથી. સાથે તો ક્યાં મોઢે આ ભાવનગરના નેતાઓ છે, ભાવનગરના કમિશનર છે, ભાવનગરના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, ભાવનગરના સાંસદ સભ્ય કયા મોઢે ભાવનગરમાં 20 વર્ષની વિકાસની વાતો કરે છે તે તો ભાવનગરના નગરજનો જાણે છે. જ્યારે આ છે ભાવનગરના વિકાસની વાત, વિકાસ વિકાસની વાત કરે છે, પરંતુ bhavnagar શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે ખાડે ગઈ છે. લોકોનું અહીંયા જીવવું મુશ્કેલ થઈ ગયું છે, પરંતુ ભાજપ તો માત્ર વિકાસની વાતો કરે છે. આપ જાણો શું કહી રહ્યા છે Nimuben Bambhaniya પત્રકારોના ઇન્ટરવ્યુમાં, પહેલા તેને પણ સાંભળી લ્યો.
bhavnagar મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે મહાનગરપાલિકાની અંદર એક પ્રેરણાદાયી અને ઉમદા એવો કાર્યક્રમ થયો છે. આ કાર્યક્રમમાં અત્યાર સુધીના તમામ મેયરો, પૂર્વ ચેરમેનો એમનું સન્માન કરવામાં આવ્યું છે. ત્યારે હું bhavnagar મહાનગરપાલિકાના મેયર અને એની ટીમને આ પ્રેરણાદાયી કાર્યક્રમ જ્યારે કર્યો છે ત્યારે એમને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે ભારત દેશ આગળ વધી રહ્યો છે, બદલાઈ રહ્યો છે અને અનેક વિકાસની ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે. ત્યારે bhavnagar મહાનગરપાલિકા દ્વારા મેયર અને એની ટીમે પણ ભાવનગરના વિકાસમાં ખૂબ મોટી ઊંચાઈ પ્રાપ્ત કરી છે, યોગદાન આપ્યું છે અને પૂર્વ મેયર, પૂર્વ ચેરમેન, પૂર્વ નગરસેવકો, આ તમામ લોકોનું આમાં યોગદાન રહ્યું છે અને આ ભાવનગરના વિકાસમાં એમનો ખૂબ ફાળો રહ્યો છે. ત્યારે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
બેન, bhavnagar માટે વિકાસની પરિભાષા શું હોય છે?
bhavnagar મહાનગરપાલિકાની અંદર આજે તમે ફ્લાયઓવર કે સર્કલો, રોડ કનેક્ટિવિટી, આમ અનેક વિકાસના કામો થયા છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ, આ મંત્ર લઈને છેવાડાના લોકો સુધી વિકાસ પહોંચે એ પ્રકારે જ્યારે અમારી સરકાર કામ કરી રહી છે ત્યારે મને ખૂબ ગૌરવ થાય છે કે bhavnagar મહાનગરપાલિકાની અંદર આજે જ 52.52 કરોડના ખર્ચે લોકાર્પણ થયા છે, ખાતમુહૂર્તો થયા છે અને અનેક વિકાસના કામોના આયોજન પણ થયા છે. ત્યારે હું મેયર અને એની ટીમને પણ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું.
બેન, 20 વર્ષ પહેલા રાજકોટ ભાવનગરની કમ્પેરિઝન થતી, અત્યારે ક્યાં છે ભાવનગર?
તો આપે સાંભળ્યા હતા ભાવનગરના સાંસદ સભ્ય અને કેન્દ્રીય રાજ્યમંત્રી Nimuben Bambhaniya. તેઓ ચાલુ કેમેરાએ વિકાસની વાતો કરીને પત્રકારો દ્વારા સવાલ પૂછ્યો ત્યારે ચાલુ કેમેરાએ નીકળી ગયા હતા. હવે તમે જાણી લો, ત્યારબાદ ભાવનગરના જે મેયર છે ભરતભાઈ બારડ, તેમણે પણ સ્ટેજ ઉપરથી એક મોટી વાત કરી દીધી છે. તેમણે કહ્યું છે કે મારા શાસક પક્ષના, મારા જે કોર્પોરેશનના જે કર્મચારીઓ છે, જે નેતાઓ છે તે તો મને સપોર્ટ આપે છે, પરંતુ કોંગ્રેસના નેતાઓ પણ મને પૂરો સહકાર આપે છે. તેઓએ કહ્યું કે કોંગ્રેસના જે વિરોધ પક્ષના નેતા છે, જે તેમના કોર્પોરેટરો છે, તે જ્યારે બોર્ડ હોય છે કોર્પોરેશનનું ત્યારે ખૂબ વિરોધ કરતા હોય છે, પરંતુ જ્યારે બોર્ડ પૂરું થાય ત્યારે મારી ઓફિસમાં બેસીને ચા પાણી કરતા હોય છે. તો આ છે ભાવનગરના ભાજપ કોંગ્રેસની મિલીભગતની જે વાત હતી તે મેયરે પણ સ્ટેજ ઉપરથી જાહેર કરી દીધી. તેને તમે સાંભળો શું કહી રહ્યા છે આ મેયર.
મને એટલો બધો સહકાર મળ્યો છે કે મને ક્યાંય તકલીફ નથી પડી. અને તેમાં પણ મારા સાથીઓ તો સહકાર આપે જ, પણ ભાવનગરના વિરોધ પક્ષના નેતાઓ પણ, વિરોધ પક્ષના નગરસેવકશ્રીઓ પણ જનરલ બોર્ડમાં એમની ફરજ પ્રમાણે, એમનું કાર્ય પ્રમાણે વિરોધ કરતા હોય, વિરોધ દર્શાવતા હોય, યોગ્ય હોય ત્યારે પણ ગરમા ગરમી થતી હોય, પણ જેવું બોર્ડ પૂરું થાય એટલે મારે ત્યાં ચા પીવા આવે, આવે ને આવે.
અને મારા લોકો, મારા વડીલો તો માર્ગદર્શન આપે જ અને શીખવાનું મળે જ, પણ એ લોકો પણ મને એક સરળ સ્વભાવના સમજીને ખૂબ સરસ મજાનો ટેકો આપે છે અને યોગ્ય રીતે કામ કરવાની સલાહ પણ આપે છે. ત્યારે ભાવનગરને ખૂબ વિકાસ થાય, લોકોને ક્યાંય તકલીફ ન પડે તેવા કાર્ય થાય માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ. મને અહીંયા કહેતા આનંદ થાય છે કે જેટલા મેયરશ્રીઓ, બેનજી, જેટલા મેયરશ્રીઓ અહીંયા બેઠા છે, જેટલા પદાધિકારી બેઠા છે, એમનો એક વખતનો હું શેરીનો મોહલ્લાનો કાર્યકર્તા હતો અને આજે હું એ બધાની હાજરીમાં મેયર તો છું, અધ્યક્ષ સ્થાન પણ શોભાવું છું. ત્યારે મને એમ થાય કે મેં આટલા બધા લોકો સાથે કામ કર્યું છે, વર્ષો થઈ ગયા, 40-42 વર્ષની મારી કારકિર્દી છે. ત્યારે મને આનંદ છે કે બધા જ લોકો જેની માટે મેં મહેનત કરી હતી, જેની માટે મેં કંઈક કર્યું હતું, એ બધા જ લોકો એક સાથે મારી સાથે અહીંયા અને તેમની વચ્ચે હું અધ્યક્ષ સ્થાન તરીકે પણ બેઠો છું, ત્યારે મને ગૌરવ થાય છે. અને ખૂબ સારી એવી કારકિર્દીમાં મને અનેક લોકોએ મદદ કરી છે. આર્થિક રીતે ખૂબ નાનો માણસ હતો, પણ ક્યાંય મને તકલીફ પડવા નથી દીધી, ક્યાંય મને મુશ્કેલી પડવા નથી દીધી. અને મારા સૂચનો લગભગ લગભગ bhavnagar માટે ઘણા સૂચનો હતા અને લગભગ લગભગ એનો અમલ પણ કર્યો છે. ત્યારે હું આ બધા જ વડીલોનો, વરિષ્ઠોનો હું અહીંથી અંતઃકરણપૂર્વક આભાર એટલા માટે માનું છું કે કામ તો બધા કરતા હોય, ત્યારે મને જે મદદ કરીને અહીંયા સુધી પહોંચાડ્યો છે, તો એ બધા જ અહીંયા બેઠેલા, મંચ પર બેઠેલા સૌ મારા માર્ગદર્શકો, મારા વડીલો, મારા વરિષ્ઠો, સામે બેઠેલા મારા નગરસેવક ભાઈઓ બહેનો, મારા મહાનગરપાલિકાના કમિશનર સહિત સૌ પદાધિકારીઓ, અધિકારીઓ પણ જે રીતે મારા સૂચન પ્રમાણે કામ કરી રહ્યા છે તેનો પણ મને ગૌરવ છે.
અહીંયા કહેવાનું એટલું જ કે સૌ સાથે મળીને ભાવનગરનો વિકાસ કરીએ, ભાવનગરનો આપણું ગૌરવ વધે તેવું કાર્ય કરીએ. સૌને મારા જય સિયારામ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર માનનીય મેયર શ્રીનો.
તો આપે સાંભળ્યા તે મુજબ મેયરે તો ભાજપ કોંગ્રેસની આજે પોલ ખોલી દીધી સ્ટેજ ઉપરથી. હવે જે bhavnagar ભાજપના પૂર્વ મેયર હતા અને હાલ જે કોંગ્રેસમાં જે છે પારુલબેન ત્રિવેદી, તેમણે પણ ગંભીર આક્ષેપ કર્યા છે. તેને પણ સાંભળો શું કહી રહ્યા છે 20 વર્ષના વિકાસને લઈને પારુલબેન ત્રિવેદી.
પૂર્વ મેયર પારુલબેન ત્રિવેદી. ખાસ કરીને વાત કરવી છે બહુ વિકાસની વાત કરવા માટે આજે bhavnagar નગરપાલિકાના શાસકો, કેન્દ્રીય મંત્રીશ્રીઓ આજે ભેગા મળ્યા હતા. મારે વાત કરવી છે કે એકવાર રોડ રસ્તા પહેલાં જુઓ, આજે ભાવનગરની પરિસ્થિતિ ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે. આજે લોકોને ધંધા રોજગાર નથી. ખાસ કરીને વાત કરીએ તો સીએનજી ટર્મિનલની વાત કરવી છે. એશિયાનું મોટામાં મોટું આપણે ભાવનગરમાં સ્થાપના કરવાનું હતું, ત્યારે એ વાતો ક્યાં ગઈ? ટેલિફોન ઓફિસની પરિસ્થિતિ, ટેલિફોનની જુઓ તો ટેલિફોન ઓફિસ બંધ થવાના આરે છે. એક પણ એવું નથી કે આજે કંઈ વિકાસનું કામ કર્યું હોય. મોટી મોટી વાતો કરે, બિચારા આંગણવાડી અને આશા વર્કર બહેનોને ભેગા કરવાના, ગેરમાર્ગે ભાવનગરની જનતાને ગેરમાર્ગે દોરવાની વાત કરી છે. વેજીટેબલ હતું એ પણ બંધ કરાવ્યું. આજે તમે જુઓ સેન્ટ્રલ સોલ્ટ એ પણ આજે બધું બંધ થવાના આરે છે. ટેલિફોન ઓફિસ આજે કયું કામ એવું કર્યું? હમણાં જ માનનીય મંત્રીશ્રીને અને એમની ટીમ મહાનગરનીને ઊભા થઈને એક શબ્દ કહી નથી શક્યા. ભાવનગરની પ્રજા પૂછે છે તમે શું કર્યું? આજે ગેરમાર્ગે દોર્યા છે, વિકાસની ગાથા ગાઈ છે. પણ હું કહેવા માંગુ છું કે ભાવનગરમાં પહેલા રસ્તા તો સારા કરો. કલ્પસરની વાત કરી, કલ્પસરની વાત હવે એ લોકો ભૂલી ગયા. નાળિયેર નાખ્યા હતા, નાળિયેરી નાખી હતી, એ એમાં પણ નાળિયેર ઉગવા માંડ્યા છે, લોકો એનો ઉપયોગ કરતા હશે. આજે પબ્લિકને ગેરમાર્ગે દોરવાનું કામ રહ્યું છે. રસ્તા તમે જુઓ, પાણીની વાતો, ખૂબ પાણી આવ્યું, મહેરબાની છે, વાત સાચી છે, પણ સત્તાધીનો અણઆવડતને હિસાબે લોકો પાણી વગરના રહે છે. આજે આવાસ યોજનાની વાત કરીએ તો હમણાં અહીંયા એક ઉલ્લેખ થયો, ખૂબ સરસ આવાસ યોજના કર્યું, આવાસ યોજના કર્યું, પણ એની ગુણવત્તા તમે ચકાસી? આજે કમિશનરને પણ હું કહેવા માંગુ છું કે અત્યારે 28 નંબરમાં પિલોર તૂટી ગયા છે, લોકો ભય નીચે જીવે છે. દરેક આવાસોમાં લેબોરેટરી ટેસ્ટિંગ કરાવ્યું તો એમાં પણ નિષ્ફળતા મળી છે. એવા કોન્ટ્રાક્ટરોની સાથે સાંઠગાંઠ ધરાવતી આ સત્તાધીશો, એમને કહેવા માંગુ છું કે તમે ખરેખર વિકાસ કર્યો હોય તો ભાવનગરમાં મારી સાથે નીકળો, હું તમને કોઈ એક વસ્તુ બતાવી શકું એમ છું. આ ભાવનગરની જનતાની વેદના હું કહું છું, મારી વેદના સાથે ભાવનગરની જનતાની વેદના છે. ત્યારે કહીશ કે વિકાસની કયા મોઢે વાતો કરો છો તમે? આજે એરપોર્ટ, પ્લેન પણ બંધ થવાની તૈયારી ઉપર છે. અને હમણાં જ મંત્રીશ્રીએ કીધું કે અમે રેલવેમાં અયોધ્યા સુધીનું ચાલુ કરીએ છીએ. તો આ વિચાર તમને અત્યારે આવ્યો? તમારા અગાઉના મંત્રીશ્રીઓ પણ ભારતીય જનતા પાર્ટીની હતી, ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. કયા મોઢે વાતો કરો છો? હમણાં કીધું કે રેશનિંગમાં અમે આપવાના છીએ એટીએમ, પણ તમે શરૂઆત તમે નથી કરી, શરૂઆત અગાઉથી કરી છે. અભણ માણસ હોય ને એટીએમ મારે કામ આવે? આ બધી જનતાને ભરમાવાની વાતો છે. આ તકે શાસકોને કહું છું કે તમે, હું ચેલેન્જ કરું છું કે મારી સાથે જ્યાં આવો અહીંયા હું રોડ રસ્તા બતાવું તમને. આજે કોન્ટ્રાક્ટરોની હાટે સાઠગાંઠ છે. કયા મોઢે વિકાસની વાતો કરે છે?
બેન, આગામી સમયમાં કોર્પોરેશનની ચૂંટણી નજીક આવી રહી છે, તમને શું લાગી રહ્યું છે કે ભાજપ દ્વારા અથવા ભાજપ શાસિત જે આ બોડી છે તેની દ્વારા તમામ લોકોને જે અંદર જે વિખવાદ છે, આંતરિક વિખવાદ, તેને ટાળવા માટે થઈને આજે 19 જેટલા મેયર અને 24 જેટલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું સન્માન કરવામાં આવ્યું છે? કહેવાય રહ્યું છે 20 વર્ષનો જે આ લોકોએ જે બોડી હતી તેમણે જે વિકાસ કર્યો છે, શું વિકાસ કર્યો છે બેન? વિકાસની વાતો ચાલતી હતી, 19 જેટલા મેયર હતા, 24 જેટલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું સ્વાગત હતું, પરંતુ સામેની ખુરશીઓ બધી ખાલી હતી. બેન,
બહારથી લાવીને બોલાવવામાં આવ્યા હતા, આંગણવાડીવાળી બહેનોને બોલાવવામાં આવી હતી, એમનો ટાઈમ વેસ્ટ કર્યો છે એ લોકોએ. એમની પાસે લોકલ પબ્લિક નહોતું, અધિકારીઓને બોલાવી ચાલુ ઓફિસે બોલાવીને ત્યાં બેસાડવામાં આવ્યા છે પોતાના સ્વાર્થ માટે. કેમ કે સંખ્યા દેખાય, ખુરશી ખાલી હતી, એમનું આ નાક ન જાય ને એના માટે એમને બોલાવ્યા હતા.
બેન, વિકાસની ભાજપ વાતો કરે છે. Nimuben Bambhaniya જે છે કેન્દ્રીય મંત્રી, તેને પણ આજે પત્રકારો દ્વારા પૂછવામાં આવ્યું કે વિકાસની પરિભાષા શું? ત્યારે બેન Nimuben Bambhaniya થોડા દિવસ પહેલા પણ પ્રેસ કોન્ફરન્સમાં પત્રકારોને જવાબ દીધા વગર ચાલતા થયા હતા. તેવી જ રીતે Nimuben Bambhaniya આજે પણ પત્રકારોના સવાલનો જવાબ દીધા વગર ચાલતા થઈ ગયા છે. શું તમને લાગી રહ્યું છે કે વિકાસની કોઈ તેની પાસે પરિભાષા?
એમની માટે વિકાસ ખાલી નામ છે, વિકાસની ભાષા શું છે એ ખબર નથી. એ પોતે પણ જાણે છે કે આમાં હું કાંઈ બોલી શકું એવું નથી. મહિલા છે એટલે વધારે નથી બોલતી હું, કે જે કાંઈ છે સાંસદ પણ મહિલા છે, ધારાસભ્ય મહિલા છે. પણ હું એમને કહેવા માંગુ છું કે તમે જે સામાન્ય પબ્લિક અરે કેમ કરીને લોકોએ આવાસ યોજનાના ફોર્મ ભર્યા હતા, કેમ કરીને એમને પૂરું કર્યું. બેંક દ્વારા પણ છેતરપિંડી કરવામાં આવી હતી, મોટી મોટી વાતો કરી હતી. ત્યારે હું પોતે નગરસેવિકા હતી, ત્યારે પણ મેં જે અમને કહેવા આવ્યા હતા કે આમાં લોન મળશે, લોન કાંઈ મળી નથી. 2600 500ના બે હપ્તા હતા, જે કમિશનરને કલેક્ટર જ ભરી શકે, સામાન્ય પબ્લિક કોઈ ભરી ન શકે. આમ તેમ કરીને ગેરમાર્ગે દોરી અને મકાન પધરાવી દેવામાં આવ્યા છે, ગુણવત્તા વગરના પધરાવી દેવામાં આવ્યા છે. અને હું ચેલેન્જ કરું છું કે માનનીય મેયર શ્રી, કમિશનર શ્રી, સાંસદ અને ધારાસભ્ય શ્રી આવાસમાં આવે તો એમની સાથે જવાની મારી સંપૂર્ણ તૈયારી છે.
બેન, છેલ્લો સવાલ એ પૂછવો છે, ભાવનગરના મેયર ભરતભાઈ બારડે આજે સ્ટેજ ઉપરથી કહી દીધું છે કે શાસક જે વિરોધ પક્ષ છે તેનો મને ખૂબ સહકાર છે, જ્યારે વિરોધ કરવાનો હોય ત્યારે ફક્ત તેઓ વિરોધ કરતા હોય છે બોડીમાં, પરંતુ પછી જ્યારે સભા પૂરી થયા બાદ મારી ઓફિસમાં આવીને ચા પાણી કરતા હોય છે. શું કહેશો, આ સૂચક છે કોંગ્રેસ ખાલી?
હોઈ શકે, એક વિચાર ધરાવતા હોય તોય હોઈ શકે.
તો આપે સાંભળ્યા હતા પારુલબેન ત્રિવેદી, જે ભાજપના પૂર્વ મહિલા મેયર રહી ચૂક્યા છે અને હાલ કોંગ્રેસના પ્રતિનિધિ છે, કોંગ્રેસ પક્ષમાં જોડાયેલા છે. તેમણે તો ગંભીર આક્ષેપ કરી દીધા છે કે ભાવનગરમાં કોઈ વિકાસ નથી થયો, માત્ર વિકાસોની બણગા ફૂંકવામાં આવે છે. જોવું રહ્યું આગામી સમયમાં વિકાસની માત્ર વાતો થાય છે તે ભાવનગર માટે આગામી જે ચૂંટણી આવી રહી છે તેમાં ભાજપને કેટલું નુકસાન સાબિત કરી શકે છે. ભાવનગર શહેરના કોર્પોરેશનની આગામી જે ચૂંટણી આવી રહી છે તેને લઈને હાલ તો લોકો દ્વારા, જે મીડિયા દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે કોઈ વિકાસ નથી થયો, વિકાસ નથી થયો, માટે હવે આ કોર્પોરેશન આવા જે કાર્યક્રમો છે તે કરતા હોય તેવું પણ ભાજપના અમારા સૂત્રો જે છે, સિનિયર નેતાઓ તેઓ કહી રહ્યા છે. ભાવનગર ભાજપમાં 20 વર્ષમાં માત્ર કામો તો થયા છે, પરંતુ ડ્રેનેજ સિવાય કોઈ કામો જ નથી થયા. રોડ ખોદવાના, બ્લોક નાખવાના, પાછા પાણીની લાઈન નાખવાની, બસ આવા જ કામો આ લોકોએ કર્યા છે તેવું લોકોનું કહેવું છે. જોવું રહ્યું આગામી સમયમાં ભાજપ દ્વારા કેટલા હવે વિકાસના કામોને લઈને આવા કાર્યક્રમો ગોઠવવામાં આવે છે. પરંતુ એક વાત ચોક્કસથી કહેવી છે કે ભાવનગરના સાંસદ સભ્ય અને કેન્દ્રીય કક્ષાના મંત્રી Nimuben Bambhaniya જો ભાવનગરમાં શું વિકાસ થયો છે તે વિકાસના સવાલોનો જવાબ ન આપી શકતા હોય તો તેમની ઉપર પણ શા માટે સવાલ ન ઉઠી શકે કે વિકાસની વાતો કરે છે પરંતુ આવા કાર્યક્રમો થાય છે, તાઇફાઓ થાય છે, પરંતુ જવાબ પત્રકારોને આપી શકતા નથી. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.